કરીશું રામ રાજ્યના જય જયકાર વિશે. તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ લાઈવ જોઈ શકાશે તે માટે સૌથી મોટી LED સ્ક્રીન તૈયાર કરવામાં આવી રહી છે. ગુજરાતી NRI યુવક જે સેન્ચુરી હોસ્પિટલના ડિરેક્ટર છે, તેમના દ્વારા અયોધ્યા સરયુ નદીના કિનારે સૌથી મોટી LED લગાવવામાં આવી રહી છે, જેના થકી રામ મંદિર કાર્યક્રમના શ્રદ્ધાળુઓ લાઈવ દર્શન કરી શકશે.
આપણા માટે એક બહુ મોટી ગૌરવની વાત છે. અત્યારે હું અયોધ્યા ભૂમિ ઉપર, રામ ભગવાનની જન્મભૂમિ ઉપર ઊભો છું અને આપણે એક મોટો અવસર લઈ રહ્યા છે. અત્યારે સેન્ચુરી હોસ્પિટલ જે એક ફ્લોટિંગ LED, advertise LED બનાવી રહી છે, જે ભારત દેશની સૌથી મોટી LED છે. એના પર રામ ભગવાનના 22મી તારીખે બધા લાઈવ બધા દર્શન થશે અને એ આખા દેશ માટે અને આપણા વડોદરા ગુજરાત માટે બહુ મોટી ગૌરવની વાત છે.